માળિયાહાટીનાની વાત કરીએ તો માળીયાહાટીના દાસારામ સત્સંગ મંડળ દ્વારા જીવદયા ભર્યું કાર્ય કરવામાં આવ્યું. માળીયાહાટીના દાસારામ સત્સંગ મંડળ દ્વારા જલઝીલણી એકાદશી અને હાલમાં જ ગણેશ ચતુર્થી ગઈ હોય ત્યારે મૂંગા જીવો જેમ કે ગાય અને શ્વાન માટે કંઈક કરવું તેવું નક્કી કરવામાં આવ્યું છે. જોઈએ તેનો વિશેષ અહેવાલ, સ્ટોરી રિપોર્ટ બાય પ્રતાપ સિસોદિયા.
આજ રોજ માળિયા હાટીનામાં દાસારામ સત્સંગ મંડળ દ્વારા બધી બધી જ મહિલાઓ, બહેનો, માતાઓ દ્વારા ગાયોને માટે લાડવા બનાવેલા છે અને ખોળ, કપાસિયા તેમજ બિસ્કિટનું દાન કરેલું છે અને સત્સંગ મંડળ કરેલ છે. ગણેશ ઉત્સવ ઉજવેલો છે. તો આજ રોજ સર્વે બહેનો તથા માતાઓ તથા ગૌરક્ષકવાળા ભાઈઓ બધાનો ખૂબ ખૂબ સહયોગ છે અને ખૂબ ખૂબ બધાને ધન્યવાદ. અને આવા સત્કર્મ અને સારા કાર્ય બધા માળિયા હાટીનામાં કરતા રહે એવી નમ્ર વિનંતી. બોલો ગૌ માતની, બોલો ગૌ માતની, બોલો ગૌ માતની.
જય ગૌ માતા. હું ગૌરક્ષક વિશાલ રાજ, માળિયા હાટીના. આજે આ મહિલા મંડળ ગ્રુપ દ્વારા જે ગૌ માતાને અને નંદીને લાડવા ખવડાવવા માટેનો જે કાર્યક્રમ રાખેલો છે, એમાં વૈશાલીબેન અને એમના મંડળ તરફથી અમારી જીવદયા ટીમ અમને લોકોને આમંત્રણ કરેલું છે કે આ સેવા કાર્યની અંદર તમે પણ અમને સહકાર આપો. તો અત્યારે અમે લોકો, અમારી ટીમ અત્યારે બને એટલી અહીંયા અમે એ લોકોને મદદ કરેલી છે અને રાત્રે ગૌ માતાને, નંદીને અને શ્વાનને આ જે બનાવેલા લાડવા છે મહિલાઓ દ્વારા, એ અમે અને અમારી ટીમ રાત્રે આ ખવડાવવા માટે અમે નીકળવાના છીએ.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.